આજે 14 ફેબ્રુઆરી એટલે કે પ્રેમનો દિવસ, જેને લઈને સુરત પોલીસ સતર્ક બની છે. ડુમસ બીચ અને હોટલોમાં પોલીસની બાજ નજર રાખી રહી છે. દેશભરમાં લોકો વેલેન્ટાઇન ડેની ઉજવણી કરી રહ્યા છે, પરંતુ સુરત પોલીસ હવે આ ખાસ દિવસ પર હોટલ, મોલ અને મલ્ટીપ્લેક્સ પર ખાસ નજર રાખવા જઈ રહી છે. વેલેન્ટાઇન ડે માટે આયોજિત કાર્યક્રમો સાથે ડુમસ અને સુવાલી બીચ પર સતત સુરત પોલીસ પેટ્રોલિંગ કરશે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને, છેડતી સહિત અન્ય બનાવ ન બને. આ માટે સુરત CRIME બ્રાન્ચ, એસઓજી અને પીસીબી સહિત સી ટીમ પણ પેટ્રોલિંગમાં રહેશે. જ્યાં પણ વેલેન્ટાઇન ડે નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ત્યાં પોલીસે જઈને ચકાસણી કરશે. સુરત શહેરના ઇન્ચાર્જ પોલીસ કમિશનર વાબાંગ ઝમીરે જણાવ્યું હતું કે વેલેન્ટાઇન ડેની ઉજવણી નિમિત્તે યુવક યુવતીઓ એકબીજાને ગ્રીટિંગ કાર્ડ્સ આપે છે. Farm house, party plot, resort વગેરે જગ્યા પર ડાન્સ અને મ્યુઝિકના પ્રોગ્રામ યોજવામાં આવે છે, જેથી વેલેન્ટાઇન ડેની ઉજવણી સુરત શહેરમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ છેડતીના બનાવ ન બને, કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે. આ માટે multiplex, cinema, hotel, mall, Dumas અને સુવાલી બીચ, કોલેજ, બાગ બગીચા પર પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવશે. તેઓએ જણાવ્યું હતું કે પોલીસ સ્ટેશન દીઠ મહિલા પોલીસની ટીમ તૈનાત કરવામાં આવશે. સી ટીમ દ્વારા ટપોરીઓ જેવા ઇસમો ઉપર ચાંપતી નજર રાખવામાં આવશે. આ ટીમ રૂબરૂ પહોંચી કાયદા અને વ્યવસ્થા બનાવી રહેશે. આ સિવાય crime branch, special operation group, પીસીબીના લોકો અલગ અલગ હોટલમાં, ખાસ કરીને જ્યાં કાર્યક્રમો યોજવામાં આવેલ છે ત્યાં જઈને તપાસ હાથ ધરશે. સાથે વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. સી ટીમની મહિલાઓ સાધારણ પરિવેશમાં સંવેદનશીલ વિસ્તારમાં રહેશે. સાથે સાથે સીસીટીવી ફૂટેજની પણ તપાસ હાથ ધરવામાં આવશે.
વેલેન્ટાઇન ડે है, किस तरह से पुलिस बंदोबस्त?
આગામી 14 ફેબ્રુઆરી 2024 બુધવારના રોજ વેલેન્ટાઇન ડેની ઉજવણી થનાર છે. ઉજવણી નિમિત્તે યુવક યુવતી દ્વારા એકબીજાને ગ્રીટિંગ કાર્ડ્સ આપે છે અને hotel, farm house, party plot, resort વગેરે જગ્યા ઉપર ડાન્સ અને મ્યુઝિકના પ્રોગ્રામ યોજવામાં આવે છે. જેથી વેલેન્ટાઇન ડેના ઉજવણીના અનુસંધાને સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ તેમજ છેડતીના બનાવ ન બને તેમજ કાયદો અને વ્યવસ્થાના પરિસ્થિતિ જળવાઈ રહે તે સારું મલ્ટીપ્લેક્સ, સિનેમા, હોટેલ, મોલો, ડુમસ બીચ, સુવાલી બીચ તથા કોલેજોના બાગ બગીચા, જાહેર સ્થળો તેમજ અબબરૂ જગાઓ વગેરે ઉપર પોલીસ પેટ્રોલિંગ, પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે. પોલીસ સ્ટેશન દીઠ મહિલા પોલીસના સી ટીમ દ્વારા ટપોરીઓ જેવા ઇસમો પર ચાંપતી નજર રાખવામાં આવશે અને જરૂર જણાય તો રૂબરૂ પહોંચી તેઓ કાયદો અને વ્યવસ્થાના જાળવવાની કાર્ય કરશે. આના સિવાય CRIME બ્રાન્ચ અને પીસીબી અને એસઓજીના પણ અલગ અલગ હોટેલો અને ખાસ કરીને જે જેમાં અલગ અલગ કાર્યક્રમના જે આયોજન કરવામાં આવેલ છે, આ હોટલોમાં એન્ટીસીડન્ટ વેરિફિકેશન અને વાહનો ચેકિંગ અને અન્ય પ્રકારની જે સાવચેતી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જો કોઈ ટીકરખોર ધીંગા મસ્તી કરશે તેના વિરુદ્ધમાં POLICE કઈ રીતના કાર્યવાહી કરશે?
પોલીસના she team અને શી ટીમના જે POLICE કર્મીઓ આ પ્લેન ક્લોથ્સમાં તમામ સંવેદનશીલ વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવશે અને SURAT શહેર પોલીસના જે પૂરા સિટી ઉપર જે સીસીટીવી લગાવવામાં આવેલ છે, તમામ સીસીટીવી ઉપરથી POLICE નજર રાખવામાં આવશે અને જ્યાં પણ જરૂર હોય ત્યાં પોલીસના કાર્યવાહી કરવામાં આવશે.